એજી સંત સાચા તે કહીએ, કાઢે ખોટ ખોળી ખોળી બાર; અંતરમાં રહે ઊજળા, ડાઘ લાગવાના પે લગાર રે. એજી સંત સાચા તે કહીએ, કાઢે ખોટ ખોળી ખોળી બાર; એ કાઢે ખોટ ખોળી ખોળી બાર. અરે વાલા, દેખે નહીં દોષ પારકા, એ ભાળે પોતાની ભૂલ; ગણે અવગુણ એ જ આપણા, માને સંત હરિના અમૂલ. એ જી સંત સાચા તે કહીએ, કાઢે ખોટ ખોળી ખોળી બાર; એ કાઢે ખોટ ખોળી ખોળી બાર.
એજી સમાજે સુખદાયી સંતને, દુઃખદાયી પોતાનું માના. અરિ મિત્રને એજી ઓળખી તજે ભજે તે હરિજન. એજી સંત સાચા તે કહિયે, કાઢે ખોટ ખોડી ખોડી બાર, કાઢે ખોટ ખોડી ખોડી બાર. હારે બાલા અંતર ના પડે આવડી, એ આટી હરિજન સાથ. નિષ્કુળાનંદ જી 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 એ નિશ્ચય કરી રીજે એવા જન પારનાથ. એ જી સંત સાચા તે કહીએ, કાઢે ખોટ ખોડી ખોડી બાર, કાઢે ખોટ ખોડી ખોડી બાર, કાઢે ખોટ ખોડી ખોડી બાર.
જય સ્વામિનારાયણ. નિષ્કુળાનંદ સ્વામી આપણને પરિચય આપે છે કે સાચા સંત કોને કહેવાય. જે આપણે હમણાં જ મહારાજે વચનામૃતમાં કીધું કેવા સંત હોવા જોઈએ એમ, તો ક્ષમાવાન, સહનશીલ, સમર્થ કા ઝરણા કરે એને સંત કહેવાય.
તો અહીં કીધું સાચા સંત તે કહીએ કાઢી ખોટ ખોડી ખોડી બહાર. જે લોયાના છઠ્ઠા વચનામૃતમાં આપણને એટલી સૂક્ષ્મ સૂક્ષ્મ સમજણ પાડી છે, કોનો સંગ કરાય, કોની સાથે ચલાય, કોની સાથે ના સ્નાન કરવા જવું, કોની પાસે પથારી કરવી, બધું શીખવાડી દીધું. તો અહીંયા મહારાજ એમ કે સાચા કોણ? તો કે જે આપણી ભૂલ ઓળખાવે અને પાછી ઓળખાવીને અંદરથી બહાર કાઢે, ઓળખાવીને મૂકી દે એમ નહીં, એના આપણને જુદા જુદા રસ્તા બતાવે, આપણામાં ભૂલનું પુનરાવર્તન થાય ત્યારે પાછા જગાડે, એ કે અળખામણા થઈને આપણા હિતની વાત કરે, એને સાચા સંત કહેવાય. લોયાના છઠ્ઠા મેં મેં કીધું ને કે જે જાપરો રાખે એવાનો સંગ ન કરવો, જે આપણી ભૂલ ઓળખાવે એવાનો સંગ કરવો. તો અહીંયા એમ જ કીધું કે એને જ સાચા સંત કહેવાય, જે આપણી અંદર રહેલી ખોટ ઓળખીને બહાર કાઢે. અંતરમાં રહે ઉજળા ડાઘ લાગવા ના પે લગા. તો એ કેવા રે? તો કે એનું ચૈતન્ય એકદમ શુદ્ધ રે અને સહેજ પણ ડાઘ નહીં. તો એ આપણને કેવા કરશે? જેવા પોતે હોય એવા કરે, તો કે આપણને પણ એવા કરશે. દેખે નહીં દોષ પારકા, ભાડે પોતાની ભૂલ. તો કે બીજાના દોષ જોવામાં પોતાની જે આપણી ભૂલ હોય ન દેખાય એવું ન કરે. આપણે એવા સાચા સંત થવું હોય તો શું કરવું પડે? તો કે દરેક જગ્યાએ આપણી ભૂલ, આપણો દોષ આપણે ઓળખવો જોઈએ. ગણે અવગુણ આપણા માને સંત હરિના અમૂલ. પોતાનામાં જ ભૂલ માને, પોતાના દોષ જોવે અને આવા ગુણયુક્ત એવા સંત હોય એમને તો અમૂલ્ય માને. સમજે સુખદાયી સંતને દુઃખદાયી પોતાનું મન. આપણને કેવું થાય કે આપણા મનમાં જે ધારણા હોય એ પ્રમાણે કોઈ સંત કે મુક્ત જે કોઈ મોટા હોય દરેક જગ્યાએ પોતપોતાના, તો એ સુખદાયી ક્યારે કહેવાય? એક તો આવા હોય આપણી ખોટ ઓળખાવે એવા, અને પછી આપણી ખોટ ઓળખાવે એટલે શું થાય? તો કે આપણને મનમાં માઠું લાગે. એટલે આજના વચનામૃતમાં આપણને કીધું હતું ગધેડે બેસાડે કે હાથીએ બેસાડે, આપણા માટે બધું સરખું થઈ જવું જોઈએ. એવું થઈ જાય ત્યારે કોઈ મોટા સંત હોય આપણી ભૂલ ઓળખાવે તો આપણને આકરી પડે નહીં. એટલે અહીંયા એમ કે સમજે સુખદાયી સંતને, તો આપણે તો એવા સંતને આપણા હિતકારી માનીએ કે ઓહો, મને આજ સુધી મારી આ ભૂલની તો ખબર જ નહોતી, તો મને જો અહીંથી જાણવા મળ્યું. આપણે કંઈ પણ વાંચીએ ને, બાપાશ્રીની વાત વાંચીએ, વચનામૃત વાંચીએ, કોઈ પણ શાસ્ત્ર શું બહારની કદાચ કોઈ પરોક્ષ વાત વાંચી હોય, ઇવન આપણી ભણવામાં આવતી એવી સ્ટોરી વાંચીએ, બાળ વાર્તાઓ કંઈક વાંચીએ, ગમે ત્યાંથી કંઈક મળ્યું એમાંથી તરત જોવાય મારામાં હજી આ ભૂલ છે, મેં આટલી આમ વિચાર્યું તો આ મારી ખોટ છે. તો જ્યારે આપણે વર્તનની વાત વિચારશું ને વર્તનની વાત સાંભળવી આપણને ગમશે ને, ત્યારે જ આપણો પ્રોગ્રેસ થશે. પણ આપણને કેવું ગમે? તો કે જે આપણા મનમાં જેવું હોય ને એવી વાતો જ્યાં થતી હોય ને એ ગમે. આપણા ઠરાવથી વિરુદ્ધની વાત આપણને ન ગમે. એટલે ઠરાવ વિરુદ્ધની વાત આપણે સાંભળશું નહીં એટલે આપણો પ્રોગ્રેસ થશે નહીં. બહુધા આપણને એવી જ વાતો ગમે. આવી નબળી વાતો કરાતી હશે, આપણને તો મુક્તો મળ્યા, પૂરું થઈ ગયું, હવે આપણે કર્મ ન હોય ને આમે ન હોય ને આમે ન હોય, ભાઈ બધું હોય ને એક જગ્યાએ આવી કડવી જ વાત થતી હોય. આજે આપણે બધાય અનાદિને માનીને બેઠા, સીધા એકાંતિકે લાવીને બેસાડી દીધા, તો એવી વાત થતી હોય આપણને ન ગમે. પણ આ એમાં તો હું આવી જ જઉં છું કે આપણા બધા એમની સમૂહમાં ભેગા થઈ અને આપણી ખોટ ઓળખાય છે. તો આજનું આખું વચનામૃત હતું કે આપણે સહનશીલ થવું જોઈએ, ક્ષમાવાન થવું જોઈએ, સમદ્રષ્ટિ થવું જોઈએ. તો તરત આપણને કોઈના પ્રત્યે આમ વેરો આંતરો થશે ને તો તરત યાદ આવશે ના મહારાજને એવું ન ગમે કે કોઈ આપણું અપમાન કરી જશે તો આપણે સાબિત કરવા નહીં દોડીએ. નહીંતર આપણે બહેનોને એવી ટેવ હોય ને, વર્ષો પહેલાનું એક વચન એવું પકડીને બેઠા હોય ને, અને આમ એને એક વાર નહીં અનંત વાર પાછું વાળ દીધું હોય ને, તો હજી મનમાં તો એ જ ખટક હોય, હજી સંતોષ ન હોય, હજી મેં એને બરાબર કીધું નથી એમ. અરે ભાઈ એવું પકડીને બેસશું તો આપણે ક્યાં પહોંચવું છે, કયા પદ ઉપર પહોંચવું છે? ત્યારે બધું જ સમ થતા શીખવું પડશે, ત્યારે પહોંચાશે. એટલે મહારાજે કીધું ને સૌથી મોટો ગુણ આજના વચનામૃતમાં આપણને ક્ષમા કીધો. તો એવા થતા શીખવું. તો કે અહીંયા સુખદાયી કોને જાણીએ? સંતને. દુઃખદાયી કોને જાણીએ? તો કે પોતાના મનને. કેમ મન શું કરે? તો કે ધારો કે આપણે હમ આમાં સાંભળ્યું, કોઈ પણ શાસ્ત્ર એક લીધું અને એમાં વિષય ખંડન એવું આવ્યું, એટલે ત્યાર તો ઘડીક વાર સારું લાગે, પછી અહીંથી ઊભા થઈએ ને એટલે પાછું મન તો તૈયાર થઈ જાય. એટલે ખબર છે ને ભાઈ આપણને કહે છે કે મનને કેળવતા શીખવું. અને એક દિવસ મેં કીધું કે ખાઈ લીધું એ વાંક નથી, પણ મન છટકી ગયું ને એ વાંક છે, એ ભૂલ છે આપણી. તો આપણને કોણ હેરાન કરે? તો કે આપણું મન કરે. અને ખરેખર બહુ અઘરું છે. ઘણાયનું મન એટલું સદ્ધર હોય, જેટલી જેની ઇન્દ્રિયો ઉપર વિજય મેળવવાની શક્તિ, જેટલો જેનો ચૈતન્ય સ્ટ્રોંગ, એટલું એ મનને જલ્દી જીતી શકે. તો આપણને બધાએ કીધું કે મનને જીતતા શીખો, મનને કેળવતા શીખો. એટલે આપણને મહારાજે એમ કીધું કે દુઃખદાયી કોને જાણવાનું? તો કે મનને. તો કે આ બધું જે આપણને એમ થાય કે આણે મને કટુ વચન કીધું, આણે મારું અપમાન કર્યું, આણે મારું માન કર્યું, તો શબ્દ તો બધા એક જ હોય, કક્કાના જ હોય, પણ આપણને એમાંથી આ સુખદાયી લાગ્યા ના દુઃખદાયી, એનું વિશ્લેષણ કોને કર્યું? આપણી બુદ્ધિએ. પછી વાત મનાઈ કોને દીધી? કે આપણા મને, કે જોયું એને મારું અપમાન કર્યું, જોયું એને મારું અપમાન કર્યું. હવે બાળક કોઈ ગાંડા એ આપણું અપમાન કરે ત્યારે આપણું મન એકે વાર ઊંચું નીચું નથી થતું કે એને જઈને સંભળાઈ આવું, એને જઈને બે લાફા મારી આવું. ત્યારે આપણે સમજીએ છીએ કે એ તો નાદાન છે.
એવું જ જો આપણે બધે સમજી જઈએ અને કાં તો આપણું મન જ નાદાન છે એમ માનીને આપણે let go કરીએ તો જીવનના કેટલાય પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. તો કે દુઃખદાયી પોતાના મનને જાણવું. કેમ? તો કે મન મહારાજની મૂર્તિમાંથી છટકી ઘડીક ઘડીક વિષયમાં અને આવા રજોગુણ તમોગુણ મિશ્રિત ભાવમાં જતું રહેશે. અંતરે ન પડે અવળી આટી હરિ હરિજન સાથ. તો આપણે સત્સંગમાં શું થાય નહીં? તો કે ક્યારેય ભગવાન અને ભગવાનના ભક્ત સાથે આંટી ન પડે, વેર ન બંધાય, એવું આપણું જીવન બનવું જોઈએ. અને બહુધા શું થાય? સાચા બાજુ ઓછા થાય, ખોટા બાજુ જ બધા બેસી જાય. નિષ્કુળાનંદ નિશ્ચય કરી રીઝે એવા જન પર નાથ. જો આવા ગુણ કેળવે તો એના ઉપર મહારાજની પ્રસન્નતા ઉતરે. પણ આપણે તો એમને એમ તે ચલબે રંડી હમ ભી ખાક બને. આપણે આપણી જાતને બહુ મોટા જ માની લઈએ અને બીજા આપણને ન દેખાય એવા. તો કે એ બધી વસ્તુમાં આપણે સાવધાન રહેવું અને હરિને હરિના જન, ભગવાનને ભગવાનના આવા ભક્ત સાથે ક્યારે આંટી ન પાડવી. અમે કટુ વચન કે એક સંકલ્પ કરવાની ના પાડેલી છે. નિષ્કુળાનંદ નિશ્ચય કરી રીઝે એવા જન પરના, જે આવું જીવન બનાવે એની ઉપર ભગવાન રીઝે. હવે આ જેટલી આપણે આ ચાર પાંચ લીટી જોઈ તો વિચાર કરીએ કે એમાં આવ્યું પાંચ હજાર માળા કરે એની ઉપર રીઝે, એક કરોડ મંત્ર જાપ કરે એની ઉપર રીઝે, પચાસ કલાક ધ્યાન કરે એની ઉપર રીઝે, ચાંદ્રાયણ કરે એની ઉપર રીઝે, પગે ચાલીને જાત્રા કરે એની ઉપર રીઝે. એવું આવ્યું. ગુણ કેળવવાની વાત આવી. તો જયારે આપણે તો તનને કેળવીએ પણ મનને તો ક્યારેય કેળવતા જ નથી. અને આ કેળવવું સહેલું છે, ઓલામાં તો દાખલોય પડે, આ સહેલું છે પણ પણ મન ઝટ કેળવાતું નથી ને, કારણ કે મન પેલા તો સ્વીકારતું જ નથી કે મારી ભૂલ છે. ત્યાં તેમ ના પણ હું સાચી જ છું, એને આમ બોલાય જ કેમ, એ સાબિત કરવા જઈએ. એક નાની વાત હોય ખાલી, એક એક્ઝામ્પલ ખાલી સમજવા કે પ્લેટફોર્મ ઉપર આ વાસણ કોણે મૂક્યું હતું, તો ના પણ મેં લઈ જ લીધું હતું, મેં હરખું પોતું કર્યું. અરે પણ એટલી વાતમાં શું સાબિત કરવાનું, ક્યાંય ને ક્યાંય વાત પહોંચી જાય. નાની નાની વાતમાં હજી તો આપણે અટકીએ છીએ. તો let go નાના નાના સ્ટેજથી કરશું ને તો મોટા સ્ટેજ સુધી let go થશે. કોઈ વસ્તુ ડાયરેક્ટ થાય નહીં. તો અહીંયા આપણને સાધન કેવા કીધા, સાધન જ છે આ બધા, પણ તો કે આવી રીત સાધન કરો અને ભગવાનની પ્રસન્નતા આવું કરીએ ને ત્યારે થાય ને. આનું નામ સત્સંગ કહેવાય. ઓલો બધો કરીએ છીએ બે કલાક ધૂનની રમઝટ બોલાવી દઈએ, એનાથી આપણી અંદર રહેલા એક પણ દોષ ટળતા નથી. ધૂન ખોટી નથી, ધૂન સાચી છે, પણ જેમ વચનામૃતમાં કીધું ને એમ સમજણ, પ્રસાદી વેચવામાં વેરો આંતરો થઈ જાય, મારું તારું થઈ જાય. જો સેવા કરવાથી અનેક જન્મના કર્મ કપાય, પણ સેવા કરવાથી અનેક જન્મ જેટલા કર્મ વધી જાય. બે વાત છે, કારણ કે સમજણ વગરની સેવા આપણી ઉપર કર્મ બંધન વધારે. જય સ્વામિનારાયણ.